તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જાણે વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હજુ પણ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોને મેઘરાજા ગમરોળવાના છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો ગુજરાતમાં પૂરના એલર્ટને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, તો વળી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે વહેલી સવારથી સાંજના સમય દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે તેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ ભાવનગર જિલ્લામાં મેઘરાજા મહેરબાન બન્યા છે. ગુજરાતના અનેક જિલ્લામાં પણ આજે વહેલી સવારથી રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું છે, પરંતુ સૌથી વધારે પ્રભાવ ભાવનગરના વિસ્તારોમાં જોવા મળ્યો છે. મિત્રો, ભાવનગર જિલ્લાના જેસર તાલુકાને મેઘરાજાએ રીતસરનું ગમરોળી નાખ્યું છે. જેસર તાલુકામાં સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સિઝનના પ્રથમ વરસાદની જોરદાર એન્ટ્રી થતાં જેસર તાલુકાના ગામડાઓમાં અનેક જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આજે વહેલી સવારથી જેસરમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, જેસર તાલુકાના શાંતિનગર, તાતણિયા, ઈટિયા, કરલા, સરેરા, કોટામોય, બીલા, અયાવેજ, રાણપડા, છાપરિયાળી અને દેવલા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો આ બાજુ ભાવનગર જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. જેસર તાલુકાના ગ્રામ્ય પંથકમાં પણ વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને કારણે જેસર તાલુકાના મુખ્ય બજારમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. તાલુકાના રાણીગામ, ડેપલા, દેવેન્દ્રનગર, શાંતિનગર, બિલ્લા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો આ બાજુ જેસર તાલુકામાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તમને જણાવી દઈએ કે ભાવનગરના અનેક વિસ્તારોમાં આજે મેઘરાજા મહેરબાન જોવા મળ્યા છે. ભાવનગરના અનેક વિસ્તારોમાં જાણે રીતસરનું વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં 7.28 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ જેસર તાલુકામાં 9 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. તો મહુવા તાલુકામાં 6.75 ઇંચ જેટલો વરસાદ, તળાજા તાલુકામાં 3.5 ઇંચ જેટલો વરસાદ, ગારિયાધાર તાલુકામાં 3 ઇંચ, તો શિહોર તાલુકામાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
હવે મિત્રો, આજે રાત્રિના સમયે અને આગામી દિવસોમાં પણ હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોને મેઘરાજા રીતસરના ગમરોળવાના છે તેની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય બની ગયું છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની આગાહી દર્શાવી છે. મિત્રો, આ આગાહીમાં રાજ્યના 11 જિલ્લા અને દીવમાં પણ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જે ચિંતાજનક સ્થિતિ સૂચવે છે. હવામાન વિભાગની તાજેતરની આગાહી પ્રમાણે અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, જેને પગલે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વિસ્તારોમાં બનાસકાંઠા અને મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ અને પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, બોટાદ અને દીવના વિસ્તારોનો સમાવેશ થાય છે. મિત્રો, હવામાન વિભાગની તાજેતરની આગાહી પ્રમાણે આજે સાંજે 4 વાગ્યાથી લઈને રાત્રિના સમય દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. મધ્યમ વરસાદ માટે ઓરેન્જ એલર્ટ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, તો આ બાજુ અમદાવાદ, ખેડા, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, આણંદ, મોરબી અને દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છમાં આપવામાં આવ્યું છે. જ્યારે નર્મદા, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ અને તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે રાજ્ય સરકારે વરસાદની આ ગંભીર આગાહીને ધ્યાનમાં રાખીને તમામ સંબંધિત વિભાગોને એલર્ટ ઉપર મૂકી દીધા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમોની સજ્જ રાખવામાં આવી છે. નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલી સૂચનાઓનું પાલન કરે, વીજળીના કડાકા ભડાકા સમયે સુરક્ષિત સ્થળે રહે અને પાણી ભરાયેલા વિસ્તારોમાં જવાનું ટાળે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. વરસાદની વર્તમાન સ્થિતિ અને આગામી આગાહીને જોતા ગુજરાતમાં આગામી કલાકોમાં વધુ વરસાદી માહોલ છવાઈ શકે છે. તમને જણાવી દઈએ કે આજથી એટલે કે 16 જૂનથી લઈને 20 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે, તેથી તંત્રને એલર્ટ રહેવા માટે સૂચના અપાઈ છે. જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની ગુજરાતમાં આગામી દિવસોમાં પૂર, વીજળી પડવાને લઈને અને ચોમાસાની એન્ટ્રીને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા 2 દિવસથી અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ વરસાદ અને પૂરને લઈને ફરી એકવાર નવી નકવાર આગાહી દર્શાવી છે.
અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિને લઈને મોટું અનુમાન લગાવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ કાકાએ મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ચોમાસાના વરસાદને લઈને મોટી આગાહી છે. આગામી દિવસોમાં ભારે વરસાદથી ગુજરાત તરબોતળ થઈ જવાનું છે. અંબાલાલની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. તો વળી 19 જૂન સુધીમાં રાજ્યના અનેક ભાગોમાં વરસાદ ખાબકવાનો છે. આ ઉપરાંત 26થી લઈને 30 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, 26થી લઈને 30 જૂન સુધી રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતા પણ તેમણે જણાવી. આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 18 જૂનથી લઈને 24 જૂને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તો વળી મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના જાણીતા આગાહીકાર એવા pareshgoswami દ્વારા પણ ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે લાંબા સમયથી નિષ્ક્રિય રહેલું નૈઋત્યનું ચોમાસું હવે સક્રિય બન્યું છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ છે. પરેશ ગોસ્વામીના મતે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જે ગુજરાતમાં વરસાદ લાવવા માટે જવાબદાર છે. આગામી 5 દિવસ સુધી આ સિસ્ટમની અસર હેઠળ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. કેટલાક જિલ્લાઓમાં તો અતિભારે વરસાદની સંભાવના પણ તેમણે જણાવી. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે અને આગામી દિવસોમાં પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે. એમ કહી શકાય કે મેઘ કહેર જોવા મળવાનો છે. જોકે નાગરિકોને પણ વરસાદને કારણે સર્જાતી સંભવિત મુશ્કેલીઓ પ્રત્યે સાવચેત રહેવા માટે અપીલ કરાઈ છે. તમને જણાવી દઈએ કે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. જેથી અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ કે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.